ભારતીય ગુણવત્તા પરિષદ દ્વારા આયોજિત ગુજરાત ગુણવત્તા સંકલ્પ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ક્યુસીઆઈના ચેરમેન શ્રી જગસઈભાઈ શાહ, ક્રેડાઈના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી શેખરભાઈ પટેલ, જીસીસીઆઈના senior vice president Shri Sandeepbhai engineer, અધિક મુખ્ય સચિવ શ્રી એસ જે હૈદર, એસોચેમ ગુજરાતના ચેરમેન શ્રી ચિંતનભાઈ ઠાકર, જીસીસીઆઈના ચેરમેન શ્રી અજયભાઈ પટેલ, ફિક્કી ગુજરાતના ચેરમેન શ્રી રાજીવભાઈ ગાંધી, એસોચેમ ગુજરાતના ચેરમેન શ્રી ચિંતનભાઈ ઠાકર, ક્યુસીઆઈના સેક્રેટરી જનરલ શ્રી ચક્રવર્તી ટી કન્નનજી, ક્યુસીઆઈ ચીફ એડવાઇઝર શ્રી હેમગૌરી ભંડારીજી, એસજીસીસીઆઈના ચેરમેન શ્રી વિજયભાઈ મેવાવાલા, રાજ્ય સરકારના સલાહકાર શ્રી એસ એસ રાઠોડજી, મારા સાથી ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ, શ્રી જીતુભાઈ પટેલ, શ્રી અમિતભાઈ ઠાકર, આમંત્રિત સર્વે મહાનુભાવ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. કેમ શાંત થઈ ગયા છે એકદમ? વિષય એવો મુકાયો છે, હમણાં કીધું ને કે ભાઈ ગુણવત્તા શબ્દ બોલવો એ ભારતમાં ભારે હતો, અને આપણે કહીએ છીએ ને કે ભાઈ મોદી હે તો મુમકિન હે, એટલે આપણે આ મૂકી શકીએ છીએ કે ભાઈ ગુણવત્તા તરફ જવું અને ગુણવત્તા તરફ આગળ વધવું એનો સંકલ્પ કરવો એટલે આપણને એમ થાય કે યાર આ તો કેમના પહોંચી વળીશું. પણ તમે જુઓ તો દરેકે દરેક સેક્ટરમાં મોટા બદલાવ સાથે જે જે મુહિમ માન્ય નરેન્દ્રભાઈએ શરૂ કરી તો એ પૂરી થઈ છે. પછી એમાં મેક ઇન ઇન્ડિયા હોય, ડિજિટલ ઇન્ડિયા હોય, આત્મનિર્ભર ભારત હોય, તો એ બધામાં આપણે ખૂબ સારી રીતે આગળ વધ્યા છે. તો તમે આમ ઠરી ના જશો, આમાં બી આપણે સો ટકા સક્સેસ મેળવીશું જ, પણ શરૂઆત કરવાની છે આપણે. આજે આપણી સંકલ્પ એટલો કરવાનો છે કે આજુબાજુ ક્યાંય જોયા વગર મારે આ કરવું છે એટલું ધ્યાન રાખશો તો આપણે પાર પડી જઈશું. ઘણી વખતે આપણને અમારે તો બિલ્ડિંગ લાઇનમાં ઘણાએ આવું પહેલાં એવું થયું કે ભાઈ બાજુવાળા આમ કરે છે તો આપણે કેમ કરવું, પહોંચી કેવી રીતે પડાય? પણ હવે બધા એક જ થઈ ગયા છે, એક જ સરખું, એક ક્વોલિટી ઉપર ધ્યાન રાખીને કામ કરતા થઈ. એટલે અહીંયાથી શેખરભાઈએ જે વાત કરી છે એ પ્રમાણે હવે મોટો ફાળો છે, ક્વોલિટી ઉપર બી ધ્યાન રાખે છે, તો એમને જે સ્થાન જોઈતું હોય એના માટે અમે પણ પ્રયત્ન કરીશું. વિશ્વ નેતા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સતત ત્રીજી વાર દેશના વડાપ્રધાન પદનું સેવા દાયિત્વ સંભાળીને દાયકાઓ બાદ વિક્રમ સર્જ્યો છે. વડાપ્રધાનશ્રીએ નવી સંસદના તેમના પ્રથમ વક્તવ્યમાં ત્રીજી ટર્મમાં ત્રણ ગણી મહેનત કરીને દેશને વિશ્વની ત્રીજી મોટી ઇકોનોમી બનાવવાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. શ્રી નરેન્દ્રભાઈનો બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ વધુ દ્રઢ થયો છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના શાસનમાં દેશમાં સંતુષ્ટિકરણની રાજનીતિ, વિકાસની રાજનીતિનો ઇતિહાસ રચાયો છે. સંતુષ્ટિકરણ એટલે દરેક યોજનાઓનું સેચ્યુરેશન, છેવાડાના જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચાડવાનો સંકલ્પ. આવા લોકહિત અને રાષ્ટ્ર સેવાના સંકલ્પમાં ગુણવત્તા જોડાય ત્યારે જ ઇઝ ઓફ લિવિંગ પણ વધે છે. આજે યોજાઈ રહેલા ગુજરાત ગુણવત્તા સંકલ્પ એજન્ડા ગુજરાતને વિકસિત ભારતના પ્રથમ વિકસિત રાજ્ય બનાવવાની પ્રતિબદ્ધતા સાથે જોડાયેલો છે. ભૂતકાળમાં લોકો કહેતા આ દેશનું કંઈ સુધરશે નહીં, બધું આમ જ ચાલે છે અને ચાલવાનું છે. એક સમય હતો કે લોકોને પાણી, વીજળી, આવાસ અને અન્ય જેવી પાયાની સુવિધાઓ મળે એટલે બધું મળી ગયું એવું માનતા હતા. હવે તો નરેન્દ્રભાઈના એક દાયકાથી વધુના શાસનમાં લોકોની માનસિકતામાં મોટું પરિવર્તન આવ્યું છે. લોકોને ક્વોલિટી ઓફ લાઈફ એટલે શું એ સમજાયું છે. લોકોને quality education, sustainable development, quality healthcare, citizen centric સેવાઓ અને door step delivery, online services જોઈએ છે. ગુણવત્તાયુક્ત અને સમયસર સેવાઓથી લોકોની અપેક્ષા વધતી જાય છે. ગુણવત્તા સુધારણા, ક્વોલિટી ઇમ્પ્રુવમેન્ટ એ તો નિરંતર ચાલતી પ્રક્રિયા છે. સરકાર પણ ઉત્તર ઉત્તરોત્તર ગુણવત્તાભર સુવિધાઓ, સેવાઓ આપવા સંકલ્પબદ્ધ છે. હમણાં થોડા દિવસ પહેલાં જ આપણે ગ્રામીણ સ્તરે લોકોના જીવન ધોરણમાં તેમની મળતી સેવા સુવિધાઓમાં ગુણવત્તાયુક્ત સુધારણાનો એક નવો પ્રયોગ કર્યો છે. આરોગ્ય, શિક્ષણ, આંગણવાડી, કનેક્ટિવિટી, બેન્કિંગ સેવાઓ જેવી મૂળભૂત જરૂરિયાતોની ઉપલબ્ધિ અને ગુણવત્તાની આકસ્મિક તપાસ માટે જિલ્લાના વડા એવા કલેક્ટર અને ડીડીઓ છે ગ્રામીણ સ્તરે મોકલીને ફીડબેક મેળવ્યા છે. વિકસિત લાભ આયોજન અમલમાં સચોટતા આવે, છેક છેવાડાના માનવી સુધી ગુણવત્તાસભર સેવા મળે એવી આપણી નેમ છે. આ ગુણવત્તાયુક્ત વિકાસ યાત્રાની સર્વગ્રાહી ચર્ચા થાય, ભવિષ્યનો ગુણવત્તાયુક્ત સેવાઓ માટેનો રોડમેપ નક્કી થાય તેવું સમગ્ર દિવસભરનું આજનું આયોજન થયું છે. આ આયોજનમાં ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના એક્સપર્ટ્સના જ્ઞાનનો સહયોગ મળવાનો છે. આવા સુંદર આયોજન માટે સૌ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. શ્રી નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે લોકો ગામડા સુધી પહોંચવા રોડ મળે અને વાડુ ટાણે વીજળી મળે તેવી એમની પાસે રજૂઆતો આવતી. ગુજરાતની બે દશકાની ગુણવત્તાસભર અવિરત વિકાસ યાત્રાના પરિણામે હવે લોકોને ફોર લેન અને સિક્સ લેન રોડ, ચોવીસ કલાક વીજળી, આદિવાસી ગ્રામ્ય વિસ્તારમાં પણ મેડિકલ એન્જિનિયરિંગ કોલેજ મળી છે. આજે ગ્રામ્ય વિસ્તારમાં પણ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલો શરૂ થઈ શકી છે. શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશના ગ્રોથ એન્જિન તરીકે પ્રસ્થાપિત ગુજરાત હવે ગ્લોબલ ડેસ્ટિનેશન અને ગેટવે ટુ the future બન્યું છે. ગુજરાત આજે દેશનું સૌથી વિકસિત રાજ્ય અને ફોર્ચ્યુન ફાઇવ હંડ્રેડમાંથી સોથી વધુ કંપનીઓ ગુજરાતમાં કાર્યરત છે. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ અને સ્ટાર્ટઅપ રેન્કિંગમાં પણ ગુજરાત દેશમાં બેસ્ટ પરફોર્મર રહ્યું છે. ઉત્તમ અને ગુણવત્તાયુક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શ્રેષ્ઠ લોજિસ્ટિક સુવિધાઓ, પોલિસી ડ્રીવન સ્ટેટ તરીકે ગુજરાત ત્રણ વર્ષથી એફડીઆઈ મેળવવામાં પણ દેશમાં સતત અગ્રીમ રહ્યું છે. ગુજરાતમાં આવનાર દિવસોમાં semiconductor, electric vehicle, defence, green hydrogen જેવા ક્ષેત્રમાં ગુણવત્તાયુક્ત ઉત્પાદન થાય અને એક્સપોર્ટ વધે તે માટે સરકાર કામ કરી રહી છે. દેશની પહેલી મેક ઇન ઇન્ડિયા સેમિકન્ડક્ટર ચીપનું ઉત્પાદન ગુજરાતમાં થવાનું છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ વર્ષ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત અને ઉન્નત ભારતના નિર્માણનો કોલ આપ્યો છે. તેને સાકાર કરવા વિકસિત ગુજરાત રોડમેપ બે હજાર સુડતાલીસ બનાવનારું ગુજરાત દેશનું પહેલું રાજ્ય બન્યું છે. ગુજરાતે તો વિકસિત ગુજરાત માટે ફાઇવ જીની ગતિ પકડી છે. આ ફાઇવ જી એટલે ગુજરાત ગરવું ગુજરાત, ગુણવંતું ગુજરાત, ગ્રીન ગુજરાત, ગ્લોબલ ગુજરાત અને ગતિશીલ ગુજરાત. આ ફાઇવ જી ગુજરાતમાં આપણે સૌ સાથે મળીને વધુ એક જી ગુણવત્તાનો જોડીએ.
ગુજરાતને વિકસિત ભારતનું પ્રથમ વિકસિત રાજ્ય બનાવવાનો સહિયારો ગુણવત્તા સંકલ્પ સાકાર કરીએ.